એકાણું બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક બે બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન બસો બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર ચારસો પાંચ આઠ આઠ ચાર છે સિત્તેર બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને એકોતેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર ને ત્રણ વાર ગોળ બસો પંચોતેર રૂપિયા
એકોતેર.
બસો પંચોતેર,
પચીસ પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન પચાસ છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર ચારસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી સત્યા અઠાર નેવાસી નેવું છન્નું સત્તર આઠ નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ એક રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ ને
હા જો ભાઈ, એકાણું એકાણું. બોલો બોલો બોલે બોલે.
બસો બાવીસ,
હાલો સુપર માલ છે. હાલો
કેટલી થેલી છે?
સોળ ઠેલી છે.
બે ભેગે મૂકી દે ને ભાઈ.
નો કે
સો રૂપિયા સો સો રૂપિયા સો મુનાભાઈ ના સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો આ એક હા એક સો રૂપિયા સો સો રૂપિયા એક બે પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા બોલ ભાઈ એકસો પચીસ પચીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ એકસો અડતાલીસ રૂપિયા ત્રણ વાર બોલ
અલગ અલગ મૂકો, અલગ અલગ. હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
એકસો અડતાલીસ,
એંસી રૂપિયા એંસી એસી રૂપિયા ભાઈ એસી એસી ભાઈ કોઈને ડાયરેક્ટ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણ એસી એસી એકા બાર સો પંચાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી સત્યાસી રૂપિયા સત્યા સત્યા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ત્રણ વાર બાલાજી ત્રાણું રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા.
હાલો ભાઈ, પાંસઠ વત્તા ચુમ તેતાલીસ થેલી, પાસઠ ને તેતાલીસ એક જ ધણીનો માલ છે. જોઈ લો, એકમાં એક જ ધણી, બે ટેમ્પામાં અલગ અલગ આવ્યું. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક થેલી જોવી છે. હારો છે ભાઈ, એક મિનિટ. ત્રાણું રૂપિયા બાદ.
હરીભાઈ શું છે પણ હવે ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ આ ગમે નથી લાવો ભાઈ.
હાલો કાકા, કાકામાંથી સુપર માલ મોટા બધા કટે.
ત્રીસ રૂપિયા બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા સબાઈ તો બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એની કરતા સારું છે ભાઈ.
સારું સુપર. હાલો ભાઈ,
ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ ને સબાઈ તો બસો ત્રીસ ત્રીસ ને ત્રણ વાર ગોલ્ડ બસો ત્રીસ.
બોલો બોલે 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 બોલો ભાઈ. હાલો બોલો. બે ભાઈઓ દુઃખ ન થાય. એ કેટલી થેલી છે રાજુભાઈ?
બસો ત્રીસ ને
બસો ત્રીસ,
હા છે હો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ તો બસો બસો રૂપિયા ભાઈ તો જોઈ જાય છે ભાઈ. બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને
એક થેલી ઉભા છે ભાઈ, સુપર માલ છે સાહેબ. એક થેલી છે, ઉતર કરો સાહેબ. સાહેબ ઘડી કમો બોલ, માલ તો જોવો યાર, તો હારો માલ
ડાયરેક્ટ જમા નથી કોઈ અસર નહીં એવું.
બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર બાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ
છે એ બોલે છે. હેઠે જ રહ્યો તો ભાઈ, સુપર માલ છે.
ત્રીસ રૂપિયા બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ તો બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ
એ ભાઈ આવ્યું કે આવ્યું કે બાજુ વાળાનું આવ્યું કે હું છું
સાહેબ, એક થેલી છે, નીચેથી ખાલી છે તો સાહેબ જોવે, સાહેબ જોવે છે.
ત્રીસ ને ભાઈ તો ત્રીસ ત્રણ વાર ગોલ્ડ બસો ત્રીસ રૂપિયા
બસો હાલે એટલું ઝેર છે ને
ઈ નહીં હાલે હે ભાઈ,
બસો ત્રીસ,
રૂપિયા મૂકો ભાઈ. ખાલી એકસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા મુનાભાઈ ને એકસો અગિયાર અગિયાર રૂપિયા બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ ભનુભાઈ એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ ને તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ
કઈ નથી બીજું, કેન્સલ બેન્સલ નથી થયેલું. સારું છે ભાઈ, હાલો ને.
અલા સુપર છે
સારું છે ભાઈ,
પાંત્રીસ સાત સાત આઠ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ ને કાલ કરતા ઘટશે એલા ભાઈ, થોડુંક હાકો
અલા ભાઈ.
સારું છે ભાઈ.
ભાઈ.
હાલો ની.
એકતાલીસ રૂપિયા એકતાલીસ ને ત્રણ વાર ગોલ્ડ એકસો એકતાલીસ રૂપિયા. બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો પંચાવન છપ્પન હતા હતા એકસો ને હતા હતા એકસો બાર ચારસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એકસો એંસી એકાસી એકાસી રૂપિયા એકાવન બાવન પંચાસી સાઠ સત્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી ને નેવ્યા ને નેવું નેવું રૂપિયા નેવું એકાણું
બસ પંચાવન કેટલા ને લાડવા જવું બોલે ભાઈ. બોલો. નેવું નેવું
એ ખાલી કરજે.
બાણું પંચાણું છન્નું સાત આઠ નવ બસો બસો એક બે ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા આપણા હવે સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બીજાના સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ
કેટલી છે એલા? કેટલી છે? અગિયાર અગિયાર. સુપર
લા હા
અઠ્યાવીસ ને
છે લાડવા ઉભો સાહેબ, એક થેલી ઉપર.
હા શ્રીરાજ હા.
ત્રણ વાર શ્રીનાથ બસો ને અઠ્યાવીસ રૂપિયા.
બસો અઠ્યાવીસ
હાલો ભાઈ, આના ખાલી અઠ્યાવીસ રૂપિયા સો સો રૂપિયા સો.
એક થેલી ભાઈ.
ભાવેશભાઈ ક્યાં અહીંયા આગળ વ્યા છે એસી ને
હવે સસુભાઈ સસુભાઈ ભાઈ સસુભાઈ આવી ગયા. ખાલી એસી થયા.
સિત્તેર રૂપિયા સિત્તેર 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 સિત્તેર ને સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર લઈ લો એટલે રાત
હલો હારું હે.
હા ભરતા નથી.
પડી જાય. સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા એક એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઠાવીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ ને બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ને ત્રણ વાર મિશન એકસો ત્રેવીસ સો સો રૂપિયા બોલ ભાઈ સો સો ને સો રૂપિયા
બસ ઉપર છે.
સારું છે ભાઈ, હાલો ની ભાઈ.
સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો ને ત્રણ વાર ચાર ફોર સો રૂપિયા
એક તો નાખો બિનહરીફ છૂટાણો. બોલો. હા ભાઈ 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 હાલો.
બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બોલ ભાઈ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા મુન્નાભાઈ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ ને
તેવી તેવી
લે ભાઈ લાડવા છે.
તેત્રીસ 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 રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા સભાઈ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ અડત્રીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકસો પચાસ પચાસ ને એકાવન એકાવન બાવન પચાસ છપ્પન સત્તર અઠાવીસ એકસો બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ ને ત્રેસઠ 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 ચોવીસ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર ને ત્રણ વાર બોન એકસો સિત્તેર રૂપિયા
એકાવન લાડવા છે ભાઈ. ઉભા રહેજો, ઠેલી આવો સાહેબ. એકસો ને સિત્તેર રૂપિયા બોન્ડ.
બોલભાઈ તો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી ને ત્રણ વાર કચરિયા વેર એસી રૂપિયા એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું
બોલે બોલે બોલે.
હલો સારું છે દિલીપભાઈ.
એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ એકાણું એકાણું રૂપિયા સભા એકાણું એકાણું રૂપિયા એકાણું.
હાલો બાલો અડસઠ થેલી ભરતભાઈ ઉભા રહ્યો સાહેબ, થેલી
હાલો ભાઈ ભાઈ શું છે ભાઈ હવે એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર અઠાણું હોય એક બે ત્રણ ચાર ચાર રૂપિયા એકસો ચાર એકસો ચાર પાંચ પાંચ રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ દસ ને એકસો દસ દસ રૂપિયા સબાઈ કે એકસો દસ દસ ને
હાલો બાલાજી સારું છે, એક મિનિટ ઉભા રહ્યો. એક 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 થેલી સાહેબ, એક થેલી. સારું છે એલા ભાઈ.
એકસો દસ.
એકસો ને દસ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને એ ભાઈ મીનાલભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર છે ભાઈ આપણે સિત્તેર હાલી જાય ભાઈ.
એ મગનલાલ સારું છે સારું છે. એક મિનિટ બરોબર રાજુભાઈ.
એ ભાઈ સિત્તેર માં છે ભાઈ કોઈ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ના છે ભાઈ કોઈ સિત્તેર સિત્તેર ના ત્રણ વાર સાહેબ સિત્તેર રૂપિયા એકાશી એકાશી બાસી પંચાસી સાસી સત્યાસી અઠાર નેવાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું ને એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું ત્રાણું સો પંચાણું પંચાણું ને ત્રણ વાર માધવ પંચાણું રૂપિયા
માધવ સારું છે ભાઈ. પંચાણું છે ખાલી. બોલો.
પંચાણું રૂપિયા.
હાલો
એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક બે બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સવાઈ એકસો સત્યાવીસ સત્યાવીસ ને ત્રણ વાર હાથે એકસો સત્યાવીસ બોલ ભાઈ કો નેવું નેવું રૂપિયા સબાઈ કો નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા સબાઈ કો નેવું નેવું એકાણું બાર ત્રણ સો પંચાણું ચલો સાત આઠ નવ સો સો રૂપિયા સો સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બોલ ભાઈ એકસો બાર બાર રૂપિયા એકસો બાર બાર ને
હાલો. એકસો સત્યાવીસ.
સારું છે ભાઈ.
એકસો બાર તેર તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ પંદર રૂપિયા એકસો પંદર પંદર ને
એકસો પંદર.
એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા સબાઈ કો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા બોલ ભાઈ કો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એકાશી બાર ત્રણસો પંચાસી સાસી સાસી રૂપિયા સબાઈ કો સાસી સાસી રૂપિયા સાસી સાસી અઠ્યાસી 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 નેવ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી બાર રૂપિયા અઠ્યાસી ત્રણ વાર બાલાજી અઠ્યાસી રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક ને બે રૂપિયા એકસો બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા એકસો ને નવ નવ રૂપિયા સબાઈ એકસો નવ નવ રૂપિયા દસ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર ને ત્રણ વાર બોન એકસો અઢાર રૂપિયા
હાલો ભાઈ બાલાજી, હાલો ભાઈ, ઉભા રહો ઉભા રહો. નથી ભાઈ, જો બોલો ભાઈ, સારું છે? અરે બોલે ભાઈ. હાલો ઉભા રહો ભાવેશભાઈ, જો ભાઈ સારું છે ભાઈ. હાલો બાલો, એક મિનિટ અલીભાઈ.
એકસો અઢાર.
એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એકાશી બાસી ચારસો પંચાસી સાસી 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 રૂપિયા સાસી ને
હલો.
બસો બસો ને જ્યાં ભાઈ કોઈ ત્રણ વાર જતા બસો રૂપિયા.
બિનહરીફ કર્યું.
બિન હરીફ.